હું હમણાં 2 દિવસ પહેલાં ગાંધીનગરથી સુરત જવા નીકળ્યો. વડોદરા પાસેથી દિલ્હી બોમ્બે એક્સપ્રેસ હાઈવે ઉપર ચડ્યો તો ભરૂચ સુધી તો આવ્યું. ભરૂચથી કાંઈક કામ પછી આગળ નથી રોડ, એટલે ત્યાંથી નીચે ઉતરવું પડે. એ આખો સિમેન્ટ રોડ એવો ખડબડિયો બનાવ્યો છે કે ત્યાં સુધીમાં માથું દુખવા આવે અને પેટમાંય દુખવા આવે કારમાં. આ એવો મેં અનુભવ કર્યો. એટલે ભૂલે ચૂકે એ રોડ ઉપર નીકળતા લોકો ધ્યાન રાખજો. બોગસ રોડ બનાવ્યો છે. હમણાં થોડા દિવસ પહેલાં ગડકરી કાંઈક આવ્યા હતા, એ પછી બીજા કોઈ હાઈવે ઉપર, અને એવું આવતું હતું કે ભાઈ એને રોડથી સંતોષ નથી. તો સંતોષ તમને નથી તો આ બધા જેને કોન્ટ્રાક્ટ આપો છો એની હું આરતી ઉતારવા રાખ્યા છે કે ભાઈ આ નથી બનાવ્યો એનું એ લોકોને બ્લેકલિસ્ટમાં મૂકો અથવા તો એને પેમેન્ટ અટકાવી દો. આવી રીતે થોડું ચાલે. અને આ પ્રજા મોટા ભાગની નમાલી છે એટલે કાંઈ બોલતી નથી, એટલે આ લોકોને તો સારું પડે છે. અને જે એનએચઆઈવાળાના એના એન્જિનિયરો, એના સુપરવાઇઝરો એ હરામ ખાયાઓ, એને કાંઈ પડી નથી. આટલો લાંબો રોડ બન્યો હોય, કાંઈ રાતોરાત તો બન્યો નથી, બનતો હોય ત્યારે એને જોવું તો જોઈએ ને કે આ એની સરફેસ છે ઉપરની આવી ખરબચડી બને છે તો ફિનિશિંગવાળો રોડ, સિમેન્ટનો રોડ કેવો બની શકે? આ ત્યાં ભાવનગર બાજુ રોડ બનેલો છે, મહુવા તરફનો, સોમનાથથી અહીંયા ભાવનગર તરફ આવે, સારો રોડ બન્યો છે, એકદમ પ્લેન છે. તો એવો રોડ કેમ ન બને? તો આવા જે કોન્ટ્રાક્ટર હોય અને આવા જે બોગસ સરકારી સુપરવાઇઝરો જે ધ્યાન નથી આપતા, એ બેની ઉપર એક્શન લેવી જોઈએ. પણ આ બધા નકામીના ભેગા થયા છે, એમાં હરખા જ છે બધાય, રાજકારણી હોય કે ઓલા હોય, ગમે એ હોય. અને પબ્લિક મેં કીધું એમ હાવ નમાલી છે, એટલે કોઈ કાંઈ બોલતા નથી, કાંઈ કહેતા નથી. એના ફળ સ્વરૂપે આ બધાને ભોગવવાનું કાયમ માટે આવશે. હવે એ ફેસ કાંઈ સારી થાય નહીં, કારણ કે પોસિબલ નથી. અને કેવડો લાંબો, હજી તો આગળ આગળ કામ ચાલતું જ હશે. આવા બોગસ માણા પાસેથી કામ બંધ કરાવી અને એનું બિલે અટકાવી દેવું જોઈએ. પછી બીજું કે આપણે બરોડાથી સુરત તરફ આવીએ ને એટલે 7 જગ્યાએ જે રોડ 6 લેન છે ને એમાં 4 લાઇન થઈ જાય છે, બે બાજુ 2 2 લાઇન. જ્યાં બ્રિજ આવે ને ત્યાં 2 લાઇન થાય, એટલે ત્યાં બધો ટ્રાફિક 3 લાઇનમાં 2 લાઇન થાય ને એટલે ટ્રાફિક જામ થાય બધું, કારણ કે એક લાઇનને અંદર ઘૂસવું પડે, 2 લાઇન થઈ જાય. હવે એ પુલિયાની બાજુમાં ક્યાંય જમીન સંપાદન નથી કરવાની, એ નદી નાળા જે છે, અને એવડો મોટો કોઈ ખર્ચોય નથી, અને ટોલ ટેક્સ ઉઘરાવે છે એનએચઆઈવાળા.
હા, એના બાપના પૈસા છે, લોકો પાસેથી ટોલ ટેક્સ ઉઘરાવે છે અને ટુ લાઇનમાંથી થ્રી લાઇન, અને સરકારના આ બધા મિનિસ્ટર છે સુરત બાજુના, એ તો નીકળે છે ને, એને જ ભાન પડતી કે આ ટુ લાઇન થઈ જાય છે અને ટ્રાફિક જામ થાય છે, અને એ હલવાય, બધાય હલવાય છે. કઈ જાતના માણસો છે! મને એમ છે કે આ ઝાઝા નમાલીના છે બધા, એમાં કાંઈ છે નહીં. કારણ કે નહીંતર કાંઈ આવી દશા હોય? અમે તો સુરત ક્યારેક વર્ષમાં એક બે વાર જતા હોય તો એમને નથી મજા આવતી, તો આ તો રેગ્યુલર ચાલતા હોય એની તો કેવી દિશા હોય, અને એ બધા એમને એમ ચલાવી જ રહે છે. અને વિરોધ કરવો જોઈએ, ગાંધીનગર રજૂઆત કરવી જોઈએ, આ બધાને કહેવું જોઈએ. કારણ કે મેં કીધું એમ એનએચઆઈવાળાને એના જે એની હારે સંકળાયેલા છે રોડ ખાતાના, એ તો બધા આરામ ખાયા છે, એને તો કાંઈ પડી નથી. લોકો પાસેથી ટોલ ટેક્સના નામે પૈસા પડાવી લેવાના, બસ. ઓકે.